તો ખેડાના વડતાલમાં માર્ગ અને મકાન વિભાગની બેદરકારી સામે આવી છે. તો ખેડાના વડતાલમાં નડિયાદથી નરસંડા ખાતે સ્વામિનારાયણ મંદિર જવા 6 કિલોમીટરનો રોડ બનાવાયો છે. ત્યારે 6 કિલોમીટરનો આ રોડ લાખો રૂપિયાના ખર્ચે બની રહ્યો છે. ત્યારે મહત્વની બાબત એ છે કે યાત્રાધામ વડતાલ તરફનો ડાબી સાઈડનો રોડ બનતા માર્ગ મકાન વિભાગના અધિકારીઓની મોટી ગંભીર બેદરકારી સામે આવી છે. ત્યારે આ રોડ હજારો વાહનોથી ધમધમતો હોવા છતાં કોઈ સાઇનબોર્ડ મુકાયા નથી. ત્યારે સાઇનબોર્ડ ન મુકાતા રોડના નિર્માણ કાર્યમાં લાગેલા કામદારોની સુરક્ષા પણ જોખમમાં મુકાઈ છે. આ ઉપરાંત કામદારોને રોડનું જોખમી કામ કરવા માટે સેફટીના સાધનો પણ આપવામાં આવ્યા નથી. ત્યારે ધોમધખતા તાપમાં કામ કરતા મજૂરોને અજાણ્યા વાહનથી અકસ્માત થાય તેવી પણ શક્યતા સેવાઈ રહી છે. ત્યારે તંત્રની બેદરકારીને કારણે વાહનોને અકસ્માત થાય તો તેની જવાબદારી કોની તેવા પ્રશ્નો પણ ચર્ચાઈ રહ્યા છે.